નમસ્કાર, રામ રામ મિત્રો. અત્યારે આપણે વાતચીત કરવાના છીએ કે માં એ બાળકોને સ્વીકારવા માટે તૈયાર નથી અને સભ્ય સમાજ દ્વારા એમનું આરતી ઉતારી, કંકુ પગલાં કરાવી, તિલક કરાવીને સન્માન કરવામાં આવી રહ્યું છે. ત્યારે સૌથી પહેલાં સવાલ એ ઉઠે છે કે સમાજ એ કઈ દિશા તરફ જઈ રહ્યો છે? જ્યારે વાતચીત કરીએ પોલીસ સ્ટેશનની, તો પોલીસ સ્ટેશનના દ્રશ્યો જ્યારે લોકોને હચમચાવી નાખે એવા હતા કે લોકોએ જોયું કે એક માતા પોતાના બાળકોને ધુક્કારી રહી છે ને આ દ્રશ્યો એ હચમચાવી દે એવા હતા. ત્યારે જ્યારે ત્યારબાદ મૈત્રી કરાર કરીને ઘરે લઈ ગયેલા ભરત જ્યારે એમના ઘર અને પરિવારના લોકો જ્યારે એમની આરતી ઉતારતા, કંકુ પગલાં કરતા અને તિલક કરતા દેખાયા, ત્યારે લોકોનું હૃદય એ વધારે પડતી કાપી ઉઠ્યું કે આ સમાજ એ કઈ દિશાની તરફ જઈ રહ્યો છે. બે બાળકોને જે માતા સ્વીકારવા માટે તૈયાર નથી, એમના પરિવારજનો કહી રહ્યા છે, બાળકો કહી રહ્યા છે કે માતાશ્રી, આપ ઘરે આવી જાઓ, આપની સાથે રહેવું છે, આપ અમને છોડીને ના જાઓ, તો માતા એમને ધુક્કારે છે કે અમારે તમારી કોઈની જરૂર નથી. એવી માતા જ્યારે સભ્ય સમાજની અંદર રહેતા લોકોના ઘરે જાય છે ત્યારે સભ્ય સમાજના લોકો એની વાત, એની આરતી કરે છે, એના કંકુ પગલાં કરાવે છે અને એને તિલક કરાવે છે અને બંને વિડીયો મારી સ્ક્રીન ઉપર શેર થઈ રહ્યા છે. મિત્રો, જ્યારે આવું થઈ રહ્યું છે ત્યારે સૌથી મોટી હચમચાટ એ છે કે શું કરું, ખરેખર કળિયુગ આજ ત્યારેથી જ ચરણસીમાએ છે? કેમ કોઈને એવું નથી દેખાતું કે આ બાળકો જે છે માસૂમ, એ બાળકોનો શું ગુનો છે? તો એ બાળકોની એરેટી, એ બાળકોનું દુઃખ દર્દ કેમ કોઈ જોઈ નથી શકતું? અને જો એક વ્યક્તિ એક તરફ આ રીતે મા પોતાના બાળકોને ધુક્કારીને જાય છે, તેમ છતાં પણ સભ્ય સમાજની અંદર રહેતા લોકો એમને સ્વીકારે છે, એમની આરતી કરે છે, એમને કંકુ પગલાં કરાવે છે. આ વાત ઉપરથી એક વસ્તુ સ્પષ્ટ થાય છે કે સમાજ જે દિશાની અંદર જઈ રહ્યો છે એ દિશા ખૂબ જ રોંગ દિશા તરફ જઈ રહ્યો છે અને જ્યારે સમાજ એ ઊંધી દિશાની અંદર જઈ રહ્યો હોય ત્યારે સમાજને સહી દિશાની અંદર લાવવો એ સમાજના લોકોનું કામ છે, સમાજની અંદર રહેતા લોકોનું કામ છે અને આપણા જેવા બધા જ લોકોનું, મારું કામ છે, તમારું કામ છે, બધાનું જ કામ છે. પરંતુ આ મામલે કોઈ કશું કહી નથી રહ્યું. જ્યારે માને હજી પણ પૂછવામાં આવ્યું, પોલીસ દ્વારા પૂછવામાં આવ્યું, ત્યારબાદ સામાજિક આગેવાનો દ્વારા પૂછવામાં આવ્યું કે ચલ, તારે ઘર ન કરવું હોય તો ભલે તું જે જગ્યાએ ગઈ એ જગ્યાએ બરોબર છે, પરંતુ તું તારા બે બાળકો સ્વીકારી લે. તો ત્યારે માં સ્પષ્ટ કહી રહી છે કે મારે મારા બાળકો પણ નથી જોઈતા, મારે તમે પણ નથી જોતા, મારે કોઈ પણ નથી જોઈતું, મારે ખાલી અહીંયા ભરતની સાથે રહેવું છે અને એની સાથે જ રહેવું છે, મારે બીજું કશું જ પણ નથી જોઈતું. આ કેવો કાયદો હશે કે મિત્રો, તમે તમારા જન્મેલા એક 8 વર્ષનું બાળકને, એક 12 વર્ષની બાળાને છોડીને તમે કોઈ અન્ય દિશાની તરફ જતા રહો અને કાયદો તમને બિલકુલ એવું પણ ન કહે કે એ તમારા બાળકો છે, એમનું ભરણ પોષણ કરવાની જવાબદારી તમારી છે. અને જો કાયદો ન કહે તો શું આપણી ફરજની અંદર નથી આવતું કે એમનું ભરણ પોષણ કરવાની જવાબદારી આપણી છે? અને જો આપણી ફરજની અંદર ના આવતું હોય અને આપણે એટલા જ બેદરકાર હોઈએ અને બેકાર હોઈએ તો આપણને આ દુનિયાની અંદર બાળકો જણવાનો કોઈ હક નથી.
પરંતુ મિત્રો, જે આ વાતચીત કરી રહ્યા છીએ, આ વાતચીત ખાલી કહેવા પૂરતી સારી લાગે છે. જ્યારે આને અનુકરણ કરવામાં આવે છે ત્યારે મોટા ભાગના સભ્ય સમાજની અંદર રહેતા લોકો એ આ વસ્તુ ઉપર અનુકરણ કરતા નથી ને એવું જ કંઈક આ બાળકોની હાથે થઈ રહ્યું છે ને આ બાળકોના ભવિષ્ય ઉપર હવે પ્રશ્નાર્થ ચિહ્ન એટલા માટે ઉઠી રહ્યું છે કે સામેના પક્ષના લોકો પણ હવે ઇનકાર કરી રહ્યા છે કે તારા બાળકોને તું ન લઈ જાય તો અમે પણ આ બાળકોને નહીં રાખીએ. એક જીદ તરફ આ દિશાની અંદર પટકાઈ છે. જ્યારે આમની આ વહુ એ ઘર છોડીને મૈત્રી કરારમાં બીજા વ્યક્તિ જોડે નાસી જાય છે, ત્યારે એમના પ્રિયજન બાળકો, જે લોકોને બાળકોને ઉછરીને એમને પણ 8 વર્ષના, 10 વર્ષના કર્યા છે, જે બાળકોને ઉછરીને એની માતાએ પણ 8થી 10, 12 વર્ષના કર્યા છે, એ બાળકોને અત્યારે ન તો સામેના પક્ષવાળા સ્વીકારવા તૈયાર છે કે ન આ લોકો સ્વીકારવા તૈયાર છે. તો પછી આવા બાળકોના ભવિષ્યની ચિંતા કોણ કરશે? તો આવા બાળકોના ભવિષ્યની ચિંતા એ સમાજને કરવાની છે. સમાજ એટલે કોઈ એક જાતિની વાત નથી. સમાજ એટલે સમાજની અંદર રહેતા જે પણ વ્યક્તિગત લોકો છે, જે સામાજિક જીવન જીવે છે, એ બધા જ લોકો સમાજની અંદર આવે છે. ઘટના જ્યારે ઘટતી હોય છે ત્યારે કોઈ પણ સમાજની આવી સામાજિક ઘટના ઘટતી હોય, પરંતુ જ્યારે એ ઘટના ઘટે ત્યારે એ ઘટનાની અંદર સમાજને એ કરવાનું હોય છે કે સત્યની દિશાની તરફ એ ઘટનાને લઈ જવાની હોય છે. આવી બીજી અન્ય ઘણી બધી ઘટનાઓ પણ સમાજની અંદર ઘટતી હોય છે, પરંતુ જ્યારે કોઈ સામાજિક ઘટના ઘટે અને જ્યારે મારા ઘરે કોઈ આવું ખોટું કરીને કંઈક કરે તો મારા ઘરના વ્યક્તિને હું કહી શકવો જોઈએ કે તે આ કર્યું ખોટું છે, આપણે આવું ન કરવું જોઈએ. પરંતુ લોકોની મેન્ટાલિટી ધીરે ધીરે એ તરફ પ્રયાણ કરતી જાય છે કે જ્યારે પોતાના ઘરે કોઈ લઈને આવે, એમ કે જેમ કે કોઈ પણ, આ તો સમાજની વાત છે, એટલે કે ચૌધરી સમાજની અંદરની અંદર બનેલી ઘટના છે, પરંતુ જ્યારે અન્ય સમાજની દીકરી કોઈ સમાજના લોકો લાવે કે આ સમાજની દીકરી જ્યારે કોઈ સમાજમાં જાય ત્યારે જે સમાજમાં ગઈ છે એ સમાજની ફરજ બને છે કે એ દીકરીને પાછી આપવી. એ સમાજની ફરજ બને છે કે દીકરીની પાછી આપવી. જ્યારે આપણે આપણા સમાજની અંદર આવેલી કોઈ દીકરીને પાછી આપતા થઈશું, જ્યારે આપણે વિચારીશું કે એના મા બાપની ઉપર શું વીતતું છે, ત્યારે એ સમાજના લોકો પણ એ વિચારતા થશે કે અન્ય સમાજની આવેલી દીકરીને એમના મા બાપ શું વિચારતા હશે, તો એને કેવી રીતે પાછી મોકલવી કે એને પાછી આપવી. ટૂંકમાં આ બધું વસ્તુનો સાર એ જ નીકળે છે કે જ્યારે આવી કોઈ ઘટના ઘટે ને ઘટના ઉપર જ્યારે તમે વિચારતા હોઈએ ત્યારે આપણા ઘરેથી વિચારો કે આપણા ઘરે કોઈ આવી ઘટના ઘટે, આપણા ઘરેથી કોઈ બેન, કોઈ દીકરી કોઈ પણ આવું પગલું ભરીને જ્યારે કોઈ જગ્યાએ જતી રહે કે કોઈ આવું કામ કરે ત્યારે આપણા ઉપર શું વીતે. બસ એ જ વિચારીને તમે આવા ખોટા કામની અંદર કોઈ પણ લોકોને મદદ કરવાનું બંધ કરી દેશો અને જ્યારે તમે સાચાને સાચું કહેતા શીખી જશો ત્યારે આવી ઘટનાઓ એ સમાજની અંદર ઘટતી ખૂબ જ ઓછી થઈ જશે. નહીંતર તો અત્યારે જે ઘટનાઓ ઘટી રહી છે, ઘટનાઓ જોતા અત્યારની યુવા પેઢી શું શીખ લેવાની છે? 12, 13, 15 વર્ષના બાળકો આ જોઈ અને પછી આવું જ બધું શીખવાના છે. પરંતુ જ્યારે આવી ઘટનાઓ ઘટી તેમ છતાં પણ સભ્ય સમાજની અંદર કોઈ કશું કહી શકે એવું નથી. તેમ છતાં જ્યારે આજે જાગૃતતાના ભાગરૂપે આજે ઘણા બધા ચૌધરી સમાજના લોકો ભેળા થવાના છે આજે 11 વાગે અને ભેળા થઈ અને આ મામલે વિચાર કરવાના છે. વિચાર તો એ પણ કરવાનો છે કે આ બાળકોના ભવિષ્યનું શું, કારણ કે સામેના પક્ષવાળા હવે એમને રાખવા માટે તૈયાર નથી. એની માએ જનેતાએ કહી દીધું કે હું પણ રાખવા તૈયાર નથી. જેના પેટ, જેના ઉદરની અંદરથી જન્મ લઈ અને બાળકો જન્મ્યા હોય, માં જ જો આજે એમ કહેતી હોય કે મારા મારા બાળકોને પડી નથી, તો આ કઈ પ્રકારનો પ્રેમ હોતો હશે? મિત્રો, તમે કહેતા હો છો કે મૈત્રી કરારની અંદર આગળ વધતા લોકો પ્રેમની અંદર પડી ગયા. આ કેવો પ્રેમ હશે કે જે બાળક પોતાનું છે, જેને 9 મહિના પોતાના પેટની અંદર ભરણ પોષણ કરીને એક મા જન્મ આપે છે, એ બાળકને જો મા એમ કહી દેતી હોય કે મારે એમને સ્વીકારવા નથી. જે બાળકો માટે આખો દિવસ પોતાના ગભે ભાર ઉપાડીને ફરનાર એ બાપ પણ એવું કહી દેતો હોય કે મારે પણ હવે બાળકોની જરૂર નથી. જ્યારે આવી રીતની વાતચીત થતી હોય સભ્ય સમાજની અંદર, ત્યારે આ સમાજની કઈ દિશા છે? આ કઈ પ્રકારનો પ્રેમ છે? આ કેવો પ્રેમ હશે કે જે પ્રેમની અંદર પોતાના જ બાળકોને સ્વીકારવા માટે તૈયાર નથી? લોકો તો પ્રેમની અંદર એવા એવા બધા કામ કરી ગયા છે કે જેમની કથાઓને, જેમની દાસ્તાનો આજે વંચાય છે. પ્રેમની અંદર લોકોએ પોતાના ઘર પરિવાર માટે કરીને પોતાના પોતાના સ્વજન, પોતાના પ્રિયતમને પણ છોડ્યાના દાખલા મળી રહે છે. અને અહીં તો પોતાના મા બાપને નીલામ કર્યા, પોતાના છોકરાઓને નીલામ કર્યા અને પોતાના મા બાપ છોકરાઓને નીલામ કરી અને આ રીતનો જે પ્રેમ કહેવાય એને પ્રેમ કોઈ કાળે ન કહી શકાય. આ સમાજના દુરાચારની અંદર ફેલાયેલી એક એ પ્રકારની હવસ છે જે હવસ આખો દિવસ મતલબ કે સમાજને કોરી કોરીને ખાઈ રહી છે. આ સમાજમાં એ પ્રકારનું ફેલાયેલું દૂષણ છે જે સમાજને કોરી કોરીને ખાઈ રહ્યું છે. કારણ કે તમે વિચાર તો કરો કે 40-40 વર્ષની માતાઓ, એમના દીકરાની ઉંમર છે 8 વર્ષ, એમની દીકરીની ઉંમર છે 12 વર્ષ, અને પાછા એમને છોડી અને ચાલ્યા જાય તો આ કઈ દિશા તરફ સમાજ જઈ રહ્યો છે? અને તો વાતચીતો પાછી એ રીતે કરવામાં આવે છે, ઘણી બધી જગ્યાએથી એવી વાતચીતો આવી કે આ દીકરો અને દીકરી એ માતાના નથી, એ એના સોતેલા સંતાન છે, કોઈ નહીં, એના પોતાના ઉદરમાંથી જન્મેલા, પોતાના પેટમાંથી જન્મેલા બંને બાળકો એ જ માતાના છે. જો એ માતા એવું પણ કહી શકતી હોય, એવું પણ કહી શકતી હોય કે બાળકો મારા નથી, એ બાળકો કોઈ અન્યના છે, તો તમે વિચાર કરો કે આ સમયની કેવી કરુણતા હશે કે જેને જન્મ આપ્યો એ સ્વીકારવા તૈયાર નથી, ત્યાં સુધી તો બરોબર હતું, પણ એવું કહી રહી છે કે મારા પણ બાળકો નથી. આવી ઘણી બધી લોકમુખે ચર્ચાતી વાર્તાઓમાં અંદર એ પણ ચર્ચાઈ રહ્યું છે કે ઘણી બધી વાર જે આ જે માએ જે આ કામ કર્યું છે એ આ કામ કોઈ પહેલી વાર નથી કર્યું. આના પહેલાં પણ એકવાર એવી લોકચર્ચા મુખે એવું ચર્ચાઈ રહ્યું હતું કે આ રીતે ઘર છોડીને એકવાર પણ આની મા ભાગી ગઈ હતી ને જ્યારે ભાગી ગઈ અને ત્યાંથી પકડીને લાવી ત્યારે એને કહ્યું હતું કે એ લોકોએ મારા દાગીના લઈ લીધા છે ને આમ તેમ જેમ તેમ કરીને સામાજિક બધું જે તે ડખા પંચર પતાવીને ત્યારબાદ તેને ફરી એ જગ્યાએ રાખવામાં આવી હતી. પરંતુ જે જગ્યાએ લોકો એકવાર ગઈ હતી ને ફરીવાર પાછી લાવીને રાખ્યા હતા એ લોકોને પણ 100 વાર વિચારવું પડે કે એકવાર જે આવું કામ કરી શકે છે, બીજી વાર પણ કરી શકે છે, ત્રીજી વાર પણ કરી શકે છે, તો એ જ સમયથી આ બાળકોના ભવિષ્ય અને આના ઉપર કંઈક સારા એવા પગલાં લેવામાં આવ્યા હોત તો કદાચ આનું પરિણામ સારું આવ્યું હોત.
ત્યારબાદ એના જોડે ફોન નહોતો તો ફોન કઈ જગ્યાએથી લઈ આપવામાં આવ્યો અને ફોનના માધ્યમથી ફરીવાર ઇલેક્ટ્રિશિયનનું કામ કરતા ભરતના કોન્ટેક્ટમાં આવી ગયેલી આ માએ ફરી એવું પગલું ભર્યું કે આખા જ સભ્ય સમાજને શર્મનાક કરી નાખ્યો. શર્મનાક તો એ હદ તો ત્યારે થઈ કે જ્યારે આ વિડીયો વાયરલ થયા. જો મિત્રો, પોલીસ સ્ટેશનની અંદર એ બાળકો 1 કલાક સુધી રોયા છે, 1.5 કલાક સુધી રોયા છે, પણ એ કરુણા તમે ને મેં નથી જોઈ. તમે ને મેં ખાલી રિલીઝ થયેલો 21 સેકન્ડનો એ વિડીયો જ જોયો છે, જે સેકન્ડની અંદર એ બાળકો રડી રહ્યા છે. બાળકો કલાકો સુધી રડ્યા છે. બાળકો આજથી નહીં, 4 મહિનાથી એમની મા એમને છોડીને ગઈ છે ત્યારના ઘરેથી કલાકો સુધી રડે છે અને કલાકો સુધી એમની એક જ જીદ છે, અમારી મા લાવો. હવે એ માસૂમ બાળકોને શું ખબર કે એમની મા શું પગલું ભરીને ગઈ છે. ઠીક છે, તને ખરેખર તારી જનેતા ઉપર ભાર પડી ગયો કહેવરાય કે તને શરમ ના આવી કે આવા બાળકોને મૂકીને તું બીજે ગઈ અને તે કંકુ પગલાં કર્યા, તે તિલક કરી, તે આરતી ઉતરાવી. શરમ કરો, શરમ કરો. તમને સ્ત્રી અને નારી કહેતા મને આ સમયે શરમ આવે છે, કારણ કે ભારતની અંદર સ્ત્રી અને નારીનું મહત્વ આદિકાળથી સનાતન ધર્મથી એટલું ઉચ્ચ પ્રકારનું રહ્યું છે કે જે પ્રકારની નારી હોવાનું ગૌરવ એ ભારતનું સનાતન ધર્મ લઈ રહ્યો છે, પરંતુ અત્યારે ધર્મની સાથે, સમાજની સાથે, પરિવારની સાથે બધા જ લોકોને લજવવાનું કામકાજ કર્યું છે. હવે આવા લોકોને તો મિત્રો તમે સમજાવીને પણ શું સમજાવી શકો, પરંતુ આ મામલે સમાજ અને સામાજિક બંધારણની અંદર આ યોગ્ય ન્યાય કરવો જોઈએ. આ મામલે કાનૂન કંઈ ન કરી શકે, કાયદો કરી ન કરી શકે, પરંતુ સમાજ કરી શકે. સમાજને આ મામલે ન્યાય કરવો જોઈએ, સમાજને આ મામલે ભેળું થવું જોઈએ અને સમાજની અંદર આવી દુર્ઘટના એ આવનારા સમયની અંદર ન ઘટે એ માટે વ્યવહારિક પગલાં લેવા પડે. કારણ કે આજે તમે સમાજની અંદર પગલાં નહીં લો તો કાલે આવી દુર્પ્રચાર ઘટનાઓ વધશે. મેં આ પ્રકારના વિડીયો લગભગ ઓછા બનાવતો, પણ હવે મેં પણ બનાવવાનું ચાલુ કર્યું છે એટલા માટે કરીને, કારણ કે આવા વિડીયો બનાવશું, આવા લોકોને જાહેર કરીશું તો આવા લોકોના લીધે બીજા ઘણા બધા લોકો સમાજની અંદર એવું કૃત્ય કરતા ડરશે કે આની અંદર તો વાયરલ થઈ જવાય, આની અંદર તો લોકો આપણને જોવે, આની અંદર તો લોકો આપણા ઉપર કોમેન્ટો કરે, લોકો આપણા ઉપર રિવ્યૂ આપે, આવી બધી ઘટનાઓ ઘટતી થશે. એટલા માટે એ જરૂરી સમજાય છે કે આ વિડીયો પણ બનાવવા જરૂરી છે. જો એ બનાવવા જરૂરી છે તો સમાજના પણ એક તથ્થાને આમાં ભેળા થઈ અને એ કરવાની જરૂર છે કે આમાં આકરાના આકરું પરિણામ લાવવામાં આવે, કાં તો બાળકો એ માતાને સોંપવામાં આવે, ભલે એ ગઈ એને મૈત્રી કરારમાં રહેવું હોય કે કોઈ પણ કરારમાં રહેવું હોય, પરંતુ કાં તો એના બાળકોએ લઈ અને સ્વીકારીને જાય અને જો બાળકોને ન સ્વીકારી શકે તો બાળકોનું જ્યાં સુધી ભરણ પોષણ ન થાય, જ્યાં સુધી બાળકો મોટા ન થાય ત્યાં સુધી એ બાળકો સાથે રહેવાની ફરજ આવે છે. કાયદો કોઈ તમને બાળકો જણીને છોડી દેવાની છૂટ નથી આપતો, ચાહે તમે મા હો કે બાપ હો. તમારા બાળકોનું ભરણ પોષણ એ તમારે ઓછામાં ઓછા 18 વર્ષ સુધી તો કરવું એવું કાયદો પણ કહે છે અને કાયદાની અંદર પણ એવી જોગવાઈ છે કે એટલા સમય સુધી કરવું જોઈએ. તમારા બાળકોનું ભવિષ્યની ચિંતા તમે જ નહીં કરો તો કોણ કરો? પરંતુ અત્યારે જે સમય ચાલી રહ્યો છે એ સમયની અંદર કળિયુગ એ ચરણ સીમાએ જતો રહ્યો છે અને એ પ્રકારના વિચારો લોકોના થઈ ગયા છે. સોશિયલ મીડિયાના માધ્યમથી એવી એવી જગ્યાએ લોકો કોન્ટેક્ટમાં આવી રહ્યા છે કે જેની કોઈ સીમા નથી રહી.
પરંતુ આ મામલે આજે 11 વાગે મિટિંગ રાખવામાં આવી છે. મિટિંગ બાદ ચૌધરી સમાજ એ ખૂબ જ મોટા પ્રમાણની અંદર ભેળો થઈ શકે છે અને ભેળો થઈ અને આ વિષય ઉપર ચિંતન અને વિચાર પણ કરી શકે છે. અને હું તો એવું કહું છું કે આમાં આકરામાં આકરી કાર્યવાહી કરવી જોઈએ. આની અંદર કોઈ જે બક્ષવાની વાતચીત આવતી નથી. કોઈ મારો ભાઈ હોય કે કોઈ પણ હોય, જે ખોટું કર્યું છે, ખોટું કર્યું છે, ખોટું કાર્ય કર્યું હોય તો એની અંદર આકરામાં આકરી કાર્યવાહી કરી માસૂમ બાળકોને ન્યાય અપાવવો જોઈએ. કારણ કે અત્યારે એમના ભવિષ્ય ઉપર લટકતી તલવાર એટલા માટે આવી છે કે એમને કોઈ પણ રાખવા તૈયાર નથી. નથી તો સામે મકડાલા ગામના સાસરિયા પક્ષવાળા રાખવા તૈયાર, ત્યાંથી ભાગીને આ વહુવાર આવી ગઈ તો અહીંયા નાડોટાના જે લોકો છે એ પણ લોકો એમને રાખવા તૈયાર નથી. એટલે કે ભરતના પરિવારના પણ લોકો તૈયાર નથી. દીના જ્યાંથી નાહીને આવી ગઈ એ એમના પતિ જગતાના પરિવારવાળા પણ લોકો અમને રાખવા માટે તૈયાર નથી. તો આ બાળકોના ભવિષ્ય ઉપર લટકતી તલવાર છે. આવનારા સમયની અંદર જોવાનું રહ્યું કે આ બાળકોના ભવિષ્યની અંદર શું થશે. આના માટે જેટલા પણ પ્રયત્નો થતા હશે એટલા પ્રયત્નો કરવામાં આપણે કોઈ પણ કસર નહીં છોડીએ. આ બાળકોને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી જે પણ લડત ચલાવવાની છે એ ચલાવતા રહીશું ને આવનારા સમયની અંદર જોવાનું રહ્યું કે આ મામલે શું પરિવર્તન આવે છે. નવા કોઈ પણ ન્યૂઝ સાથે આપણે તમને મળતા રહીશું. નમસ્કાર, રામ રામ. હું છું Dilu Chaudharyને જો આપને મારા વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ, ફોલો કરી દેજો, જેથી હું આપના માટે આવા અદ્ભુત પ્રકારના વિડીયો બનાવતો રહું. નમસ્કાર.